હર હર મહાદેવ. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે મેષ રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો અંતિમ મહિનો ડિસેમ્બર બે હજાર પચીસ લઈને આવ્યો છે, તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. અને વિડીયોના અંતે હું તમને કંઈક ખાસ અસરકારક ઉપાય પણ આપવા જઈ રહ્યો છું, જેના કારણે આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. તો મેષ રાશિના તમામ જાતકો, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ અ, લ અને ઈ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે ને તેની થાય છે મેષ રાશિ. તો આ રાશિના તમામ જાતકો કંઈક આ પ્રમાણે ગ્રહોની સંરચના પૂરા મહિના દરમિયાન તમારા માટે રહી શકે છે અને આ પ્રમાણે ગ્રહોનું રાશિ પરિવર્તન પણ થવાનું છે. જો તેના વિશે આપણે ચર્ચા કરીએ તો મેષ રાશિ તમારી રાશિના માલિક મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં વિરાજમાન રહેવાના છે. સૂર્ય દેવતા પણ અષ્ટમ સ્થાનમાં, શુક્ર દેવતા પણ અષ્ટમ સ્થાનમાં, ત્યારબાદ રાહુ દેવતા અગિયારમા સ્થાનમાં, શનિ મહારાજ બારમા સ્થાનમાં, ગુરુ દેવતા વક્રી અવસ્થામાં જ ચતુર્થ સ્થાનમાં વિરાજમાન છે અને કેતુ દેવતા પંચમ સ્થાનમાં વિરાજમાન છે. તો આ પ્રમાણે કે ગ્રહોની સંરચના રહી શકે છે. સાથે જો આપણે વાત કરીએ તો આ મહિનાની શરૂઆતથી સૌપ્રથમ ત્રણ ડિસેમ્બરના રોજ ગુરુ દેવતા માર્ગ વક્રી અવસ્થામાં જ મિથુન રાશિમાં આવશે, એટલે કે ગુરુ દેવતા જે તમને ચોથા સ્થાનમાં દેખાઈ રહ્યા છે તે થર્ડ હાઉસમાં ફરીથી પાછા ફરી શકે છે. ત્યારબાદ છઠ્ઠી ડિસેમ્બરના રોજ બુધ દેવતા વૃશ્ચિક રાશિમાં આવશે, એટલે કે છ ડિસેમ્બરના રોજ બુધ દેવતા તે વૃશ્ચિક રાશિમાં જશે. ત્યારબાદ બીજા જ દિવસે સાત ડિસેમ્બરના રોજ તમારી રાશિના માલિક મંગળ દેવતા પોતાની વૃશ્ચિક રાશિ છોડીને તે તમારા ભાગ્યસ્થાનમાં આવશે. ત્યારબાદ સોળ ડિસેમ્બરે સૂર્ય દેવતા ધનુ રાશિમાં, એટલે કે સૂર્ય દેવતા પણ નવમા સ્થાનમાં ગોચર કરશે. સોળ ડિસેમ્બર બાદ વીસ ડિસેમ્બરના રોજ શુક્ર દેવતા પણ ધનુ રાશિમાં જવાના છે, એટલે કે ભાગ્યના સ્થાનમાં ત્રણ ત્રણ ગ્રહો જવાના છે આ મહિનામાં. તો આ પ્રમાણે કે ગ્રહોની સંરચના છે અને સાથે સાથે ગ્રહોનું રાશિ પરિવર્તન પણ રહેવાનું છે. તો ચલો શરૂઆત કરીએ કે આ મહિનો તમારા માટે કેવો રહેવાનો છે તે. તો મેષ રાશિના જાતકો આ રાશિફળની શરૂઆત કરીએ તે પહેલાં તમને હું ખાસ નોંધ આપવા માગું છું કે ત્રીસ નવેમ્બરના રોજ હું એક એસ્ટ્રોલોજીકલ મહાવેબિનાર કરવા જઈ રહ્યો છું કે જે તમને તમારી જન્મપત્રિકા જોતા કયો ગ્રહ સારો છે, કયો ગ્રહ ખરાબ છે તે તમામ ચેક કરતા અને કયા પ્રમાણે જીવનમાં આગળ વધવાનું છે તે તમામ વસ્તુ તમને સમજાઈ શકે છે. તે વેબિનારમાં રજિસ્ટ્રેશન કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલ છે, તે જરૂરથી તમારે ચેક કરીને રજિસ્ટ્રેશન કરી લેવું જોઈએ. તો મેષ રાશિના તમામ જાતકો, જો પહેલાં આપણે તમારા સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ તો સ્વાસ્થ્ય બાબતે તમારી રાશિના માલિક અષ્ટમ સ્થાનમાં વિરાજમાન છે અને તે ક્યાં સુધી વિરાજમાન છે તો તે વિરાજમાન રહેવાના છે સાત ડિસેમ્બર બે હજાર પચીસ સુધી, એટલે કે સાત ડિસેમ્બર સુધી અચાનક જ તમારા માઇન્ડમાં ખાસ કરીને આપણે મેન્ટલ સ્ટ્રેસની જો વાત કરીએ તો આ મહિનામાં મહિનાના પ્રથમ સાત દિવસ થોડુંક તમને મેન્ટલ સ્ટ્રેસ આપી શકે છે, પરંતુ તે કયા કારણોસર? તમે જે વાતને લઈને વળગી રહેલા છો, એટલે કે જે ટાસ્ક તમારી પાસે છે, તમે જે કામ કરી રહ્યા છો તે કામને લગતું ઓવર થિંકિંગ, તમારું વધારે પડતું વર્કલોડ જે તમારા પર રહેલો છે તેના આધારે આ મહિનાના પહેલા સાત દિવસ તમારું સ્વાસ્થ્ય તમને તકલીફ આપી શકે છે. પરંતુ સાત દિવસ સુધી ફક્ત અને ફક્ત મેં માનસિક સ્વાસ્થ્ય, મેન્ટલ સ્ટ્રેસની વાત કરી છે. જો બીજી રીતે વાત કરીએ તો તમામ મેષ રાશિના જાતકો તમારા પંચમ સ્થાનના માલિક એટલે કે પેટના સ્થાનના માલિક સૂર્ય દેવતા પણ તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં ગોચર કરી રહ્યા છે વીસ ડિસેમ્બર સુધી. તો તમામ મેષ રાશિના જાતકો વીસ ડિસેમ્બર સુધી તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે. જો તમે ક્યાંક બહાર ટ્રાવેલિંગ પણ કરી રહ્યા છો કે કંઈ પણ કરી રહ્યા છો, બહારનું ખાવાનું તમારે જેટલું બને તેટલું શક્ય હોય તેટલું ઓછું તમારે ગ્રહણ કરવાનું છે. જો તમે બહાર જઈ રહ્યા છો તો તમારે માસ્કનો ઉપયોગ ઉપયોગ કરવો જોઈએ અને સાથે સાથે તમારે સેનિટાઈઝરનો પણ ઉપયોગ જો તમે કરશો તો તે તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. તેથી માસ્ક અને સેનિટાઈઝરનો ઉપયોગ તમે જેટલું કરશો તેટલું તમારું સ્વાસ્થ્ય સારું રહી શકે છે. કારણ કે અષ્ટમ સ્થાનમાં તમારા પંચમ સ્થાનના માલિકનું જવું તે તમારા પેટને લગતી સમસ્યા, તમારું જે કંઈ પણ ઇમ્યુન સિસ્ટમ છે, ડાયજેશન સિસ્ટમ છે તેને વીક કરી શકે છે. તેથી વીસ તારીખ સુધી એટલે કે ઓલમોસ્ટ અડધા ઉપર જે મહિનો છે તે તમને પેટને લગતી સમસ્યા આપી શકે છે અને તેના કારણે તમને ગેસ એસિડિટીના ઇસ્યુઝ ન થાય તેની ખાસ કાળજી રાખવાની છે. મેષ રાશિના જાતકો ભલે તમારા રાશિના સ્વામી નવમા સ્થાનમાં ભાગ્ય સ્થાનમાં જાણ છે, પરંતુ જે આરોગ્યના દેવતા છે સૂર્ય દેવતા એ જળ તત્વ રાશિમાં અને સાથે સાથે સૂર્ય દેવતા અષ્ટમ સ્થાનમાં ત્રિક સ્થાનમાં વિરાજમાન હોવાને કારણે આ મહિનામાં હું તો તમને તે જ કહું, પૂરા મહિના દરમિયાન હેલ્થ કોન્શિયસ બનવું જરૂરી છે. તેલને લગતી જે પ્રોડક્ટ છે તે જેટલી બને તેટલી ઓછી તમારે આહાર ગ્રહણ કરવો જોઈએ. આગળ વાત કરીએ તમારા બેંક બેલેન્સ બાબતે, તો મિત્રો જો તમારા બેંક બેલેન્સની વાત કરીએ તો શુક્ર દેવતા ક્યાં વિરાજમાન છે? શુક્ર દેવતા સેકન્ડ અને સેવન્થ હાઉસના માલિક થઈને તે પણ વિરાજમાન છે અષ્ટમ સ્થાનમાં. અને જો અષ્ટમ સ્થાનનો બેંક બેલેન્સની જ આપણે વાત કરીએ તો તેના સાથે બીજું કહું તો તમે જોશો તો બુધ દેવતા સપ્તમ સ્થાનમાં વિરાજમાન છે. બુધ દેવતા કોના માલિક છે? તો તે થર્ડ હાઉસના છે અને છઠ્ઠા સ્થાનના માલિક છે. છઠ્ઠું સ્થાન તમારી રેગ્યુલર ઇન્કમ છે, ડેઇલી ઇન્કમ છે કે મંથલી જે તમારી સેલરી આવે તે છે. આ મહિના દરમિયાન તેવું થઈ શકે છે કે તમારી સેલેરી ક્રેડિટ થાય અને ત્યાર પછી તમારી જે લોન છે કે જે કોઈને પણ પૈસા ચૂકવવાના છે, સેલેરી આવી રહી છે અને તરત સેલેરી જઈ પણ રહી છે. વીસ ડિસેમ્બર સુધી ખૂબ વધારે ખર્ચા આ મહિના દરમિયાન રહેવાના સંજોગો બની રહ્યા છે.
હા, શનિ મહારાજ જે માર્ગી થઈ રહ્યા છે અઠ્યાવીસ નવેમ્બરના રોજ, તેના કારણે તે તમને ક્યાંક ને ક્યાંક મદદ કરશે, પરંતુ તે તમારા માટે ક્યાં માર્ગી થઈ રહ્યા છે? તે પણ વ્યયના સ્થાનમાં, ખરાબ સ્થાનમાં જ માર્ગી થઈ રહ્યા છે. તેના કારણે આ મહિના દરમિયાન વ્યય પણ એક્ટિવ થઈ રહ્યો છે, તમારું બેંક બેલેન્સ અષ્ટમ સ્થાનથી એક્ટિવ થઈ રહ્યું છે અને તમારું રેગ્યુલર ઇન્કમ જે છે તે પણ બુધ દેવતા સપ્તમ સ્થાન, બિઝનેસના સ્થાનમાં જ એક્ટિવ થઈ રહ્યું છે. તેથી આ મહિના દરમિયાન તમારે જેટલું બને તેટલું વધારે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરીને જ આગળ વધવું જોઈએ. જો તે કરશો તો વધારે કોઈ તકલીફ આવવાના સંજોગો નથી, કારણ કે આ મહિનો તમારા માટે થોડા આકસ્મિક ખર્ચા ખૂબ વધારે લઈને આવી રહ્યો છે. કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ ઘરની બદલવી, ટીવી, ફ્રીજ, એસી કંઈ પણ, કે પછી તમારા વાહનને પણ તકલીફ આવી, આ પ્રમાણે ખર્ચાઓ તમારા માટે ડિસેમ્બર બે હજાર પચીસ લઈને આવી રહ્યો છે. તેથી પ્લાનિંગ કરો ને આગળ વધો. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો જે કોઈ પણ સ્ટુડન્ટ્સ છે કે પછી મેષ રાશિના તમામ જાતકો છે, તમારા સંતાનની પણ જો વાત કરીએ તો આ મહિના દરમિયાન તમારા સંતાનનું જે માઇન્ડ પાવર છે, એટલે કે જે તેમની વિચાર બૌદ્ધિક ક્ષમતા જે છે તે ક્યાંક ડાયવર્ટ થવાના સંજોગો બની શકે છે. એટલે કે તે તમારી સામે એજ્યુકેશન ભણવા માટે તો બેઠા હોય, પરંતુ તેમનું ધ્યાન કશે બીજે જ હોય. એક કલાક, બે કલાક, ચાર કલાક માટે પણ જો તે રીડિંગ કરશે, તમે જાતે પણ સ્ટુડન્ટ છો તો તમે તમારું મન ભટકેલું છે તેવું તમને દેખાઈ શકે છે. તેના માટે શું ઉપાય કરવાનો છે તે હું તમને જણાવીશ. પરંતુ જો તમારા સ્ટુડન્ટ દસમા ધોરણમાં, બારમા ધોરણમાં કે કોઈક ખાસ એજ્યુકેશનની તૈયારી કરી રહ્યા છે તો ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. તમારે તેમનો ટેસ્ટ પણ જરૂરથી લેવો જોઈએ, જેથી તમને ક્લિયર થાય કે હા, તે પ્રોપરલી રીડિંગ કરી રહ્યા છે ફોકસ સાથે. આગળ વાત કરીએ તો તમારા છઠ્ઠા સ્થાનના માલિક બુધ દેવતા સપ્તમ સ્થાનમાં જઈ રહ્યા છે, જેના કારણે મેં તમને ઓલરેડી કહી ચૂક્યો છું કે છઠ્ઠું સ્થાન અને આઠમું સ્થાનને પણ ત્રિક સ્થાન કહેવામાં આવે છે. હવે કયા પ્રમાણે જે વિધાતાએ લેખ લખ્યા છે તેવું જો તમને સમજાવું તો ત્રિક સ્થાનના માલિકનું કેન્દ્રમાં જવું અને કેન્દ્રના સ્થાનના માલિક શુક્ર દેવતાનું ત્રિક સ્થાનમાં ગોચર કરવું. એટલે તમે જુઓ છો ને કે ત્રિકના સ્વામી કેન્દ્રમાં અને કેન્દ્રના સ્વામી ત્રિકમાં જઈ રહ્યા છે. આ પ્રમાણે જો તમે એસ્ટ્રોલોજીને સમજશો તો તમે ઘણું સારી રીતે પ્રેડિક્ટ કરી શકશો કે જે હું આવનારા વેબિનારમાં કહેવા જણાવવા જઈ રહ્યો છું. તેથી તમારે જરૂરથી તેમાં રજીસ્ટર કરવું જોઈએ. તો આપણે ફરીથી ટોપિક પર આવીએ તો સપ્તમ સ્થાનમાં બુધ દેવતા વિરાજમાન છે અને સપ્તમ સ્થાનના માલિક અષ્ટમ સ્થાનમાં છે. તો વીસ ડિસેમ્બર સુધી ખાસ કરીને જો તમામ મેષ રાશિના જાતકો, જો હું તમને કહું કે એપ્રિલ મે મહિનામાં જે સમય હતો ને તે સમય પાછો આવી રહ્યો છે. એટલે કે નાની નાની વાતે ઝઘડા થઈ રહ્યા છે, કોઈ પણ વાત છે, નોર્મલ વાત થઈ રહી છે અને ઝઘડો થઈ ગયો. આ પ્રમાણેના સંજોગો ખૂબ વધારે બની રહ્યા છે. તમારા મેરેજ રિલેશનશીપને તમારે ખાસ સાચવવાની જરૂરત છે. ફક્ત ને ફક્ત મિસઅન્ડરસ્ટેન્ડિંગથી જ આ મહિનામાં તકલીફ થવાની છે. તેથી તમારે લાઈફ પાર્ટનર પણ જો મેષ રાશિના હોય કે તમે મેષ રાશિના હોવ, આ વાતને જરૂરથી તમારે ધ્યાનમાં રાખવાની છે કે કંઈ પણ તકલીફ થાય લાઈફ પાર્ટનર સાથે મિસઅન્ડરસ્ટેન્ડિંગને કોઈ પણ વાતે ઝઘડો, ગુસ્સો કંઈ જ કરવાનું નથી. જો તમે તે મેટરને શાંતિથી પતાવશો તેટલું તમારા માટે સારું રહી શકે છે. હવે સૌથી વધારે મહત્વપૂર્ણ વાત મિત્રો, જે મેષ રાશિના જાતકોએ સાચવવાનું છે તે ઘણી સારી વાત પણ હું તમને કહેવા જઈ રહ્યો છું. તેથી તેવું નથી કે આ મહિનો તમારા માટે ખરાબ જ છે. સૂર્ય દેવતા, મંગળ દેવતા, શુક્ર દેવતા, આ જે ત્રણ ગ્રહો છે તે તમારી જન્મપત્રિકામાં ખૂબ મહત્વના ગ્રહો છે. સૌપ્રથમ મંગળ દેવતા તમારી રાશિના માલિક છે, સૂર્ય દેવતા પંચમ સ્થાનના માલિક છે અને શુક્ર દેવતા પણ સેકન્ડ અને સપ્તમ સ્થાનના માલિક છે. તે પહેલા સાત ડિસેમ્બરના રોજ મંગળ દેવતા તમારા ભાગ્યના સ્થાનમાં, ત્યારબાદ સોળ ડિસેમ્બરના રોજ સૂર્ય દેવતા ભાગ્યના સ્થાનમાં અને વીસ ડિસેમ્બરના રોજ શુક્ર દેવતા પણ ભાગ્ય સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મિત્રો, જેના કારણે તમારા ભાગ્યનો તમને સાથ મળશે, પરંતુ ભાગ્યનો સાથ ક્યાંક ને ક્યાંક થ્રોટલ થઈને એટલે કે રોકાઈ રોકાઈને મળી રહ્યો છે. એટલે કે પહેલાં મંગળ દેવતા આવશે તો તે તમારા ભાગ્યમાં વધારો કરશે, ત્યારબાદ સૂર્ય દેવતા ભાગ્યમાં વધારો કરશે અને ત્યારબાદ વીસ ડિસેમ્બર બાદ શુક્ર દેવતા પણ ભાગ્યનો વધારો કરશે. એટલે કે જો હું તમને ઓવરઓલી કહું તો આ મહિનામાં તમે જે શરૂઆતથી એટલે કે પહેલી ડિસેમ્બરથી જે મહેનતની શરૂઆત કરશો તેનું પૂરેપૂરું પરિણામ વીસ ડિસેમ્બર પછી જ તમને જોવા મળશે. જે કાર્ય તમે પ્લાનિંગ કરીને ચાલો છો કે પહેલાં પંદર દિવસમાં પતે તે પૂર્ણ નથી થવાનું, પરંતુ વીસ ડિસેમ્બર પછી તમને ઘણું સારું ફ્રૂટફુલ રિઝલ્ટ તેનું મળી શકે છે. તે એક પ્લસ પોઈન્ટ તમારા માટે આ મહિનામાં મને દેખાઈ રહ્યો છે. ભલે ઘણે ગમે તેવી પણ તકલીફ હોય, પરંતુ વીસ ડિસેમ્બર પછી વીસથી ત્રીસ ડિસેમ્બર તમારા માટે ઘણું સારું છે ઇન ટર્મ્સ ઓફ તમારી હેલ્થ બાબતે કે પછી તમારા ફાઇનાન્શિયલ બાબતે કે કોઈ પણ બાબતે. આ મહિનામાં વીસ ડિસેમ્બર પછીનો સમય તમારા માટે ઘણો સારો રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારા લાઈફ પાર્ટનર સાથેના સંબંધોની વાત કરી છે, ભાગ્યની વાત કરી, હવે તમારા કર્મની વાત કરીએ. કર્મના સ્થાનના માલિક શનિ મહારાજ માર્ગી થઈ ચૂક્યા છે. તો હવે આ મહિનામાં તેમ થઈ શકે છે કે જ્યારે શનિ મહારાજ વક્રી અવસ્થામાં હતા તો તમારા જે કલીગ્સ છે, તમારા બોસ છે, તે લોકોએ તમારા પાછળ ઘણું બધું પોલિટિક્સ કર્યું છે, તમને ઘણું બધું સમજાવ્યું છે, પરંતુ આ મહિનામાં તમે ચૂપ નથી બેસી રહેવાના. તમે તમારા બોસ હોય, કલીગ હોય કે કોઈ પણ હોય, તેનો સામો જવાબ આપી શકો છો કે તમે મને શા માટે ટાર્ગેટ બનાવી રહ્યા છો તે. તો આ પ્રમાણે તમારા વર્ક પ્લેસ પર હા તમે સાચા હોવ તો તમારે તમારા માટે સ્ટેન્ડ લેવું જરૂરી છે, કારણ કે તમારા પાસે નવી ઓપોર્ચ્યુનિટી પણ આવવા જઈ રહી છે કે જે તમને આગળ વધારો કરી શકે છે, તમને નવી જોબ પણ અપાવી શકે છે, તમને પ્રમોશન પણ અપાવી શકે છે કે પછી તમારા માન સન્માનમાં વધારો કરી શકે છે. કયા પ્રમાણે કે આ વ્યક્તિને હવે બહુ હેરાન કરી દીધો, હવે જો લિમિટની બહાર આપણે જઈશું તો તે વ્યક્તિ કંઈ પણ કરી શકે છે, એચઆરમાં પણ જઈ શકે છે, હાયર મેનેજમેન્ટ માટે પણ જઈ શકે છે. તેથી તમારા કલીગ્સ અને તમારા બોસને પણ હવે બતાવવાનો સમય આવી ચૂક્યો છે કે મેં મારી લિમિટ સુધી સહન કરી લીધું છે, હવે હું વધારે સહન નથી કરવાનો. આપણે વાત કરીએ તમારા બિઝનેસની, તો બિઝનેસ પણ સપ્તમ સ્થાનથી મિત્રો જોવાય છે. તો સપ્તમ સ્થાનના માલિક શુક્રદેવ તો વીસ ડિસેમ્બર બાદ ભાગ્યમાં ચમકવાના છે, તેથી તે પણ તમારું ભાગ્ય વીસ ડિસેમ્બર બાદ ચમકાવી શકે છે. વીસ ડિસેમ્બર પહેલાં થોડાક અવારનવાર વધારે ખર્ચા જણાઈ રહ્યા છે, તે તમારે તેનો સામનો કરવો જ પડશે. તેથી બિઝનેસ પર્સન પણ પ્રોપર ફાઇનાન્શિયલ પ્લાનિંગ સાથે જ તમારે આગળ વધવું જોઈએ, તો તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. પરંતુ આ મહિનામાં એક વાતની બીજી કાળજી રાખવાની છે મિત્રો, સૂર્ય અને મંગળ સાત ડિસેમ્બર સુધી અષ્ટમ સ્થાનમાં છે. અષ્ટમ સ્થાન આકસ્મિકતાનું છે. ભલે મંગળ દેવતા સપ્તમ સાત ડિસેમ્બરના રોજ રાશિ પરિવર્તન કરવાના છે, પરંતુ વીસ ડિસે સોળ ડિસેમ્બર સુધી સૂર્ય અને શુક્ર રહેવાના છે. વાહન ચલાવવા બાબતે મેષ રાશિના તમામ જાતકો ખાસ સાચવવાનું છે. એટલે તેમ નથી કે ફક્ત તમારું એક્સિડન્ટ જ થશે, તેમ પણ થઈ શકે છે કે તમે સીટ બેલ્ટ ન પહેર્યો હોય કે પછી તમે હેલ્મેટ ન પહેર્યું હોય, તેના કારણે પણ તમને તકલીફ થઈ શકે છે. બીજી રીતે તે પણ કહું કે તમે રોડ રેજના શિકાર ન બની જાઓ, કોઈના સાથે પણ ઝઘડામાં પડો અને તેમાં તમારું વધારે હાઇલાઇટ નામ ના થઈ જાય, કોર્ટ કચેરીના ધક્કા ન થઈ જાય, તેની ખાસ કાળજી રાખવાની છે. તેથી મેષ રાશિના જાતકો આ પ્રમાણે થોડીક આ મહિનામાં કાળજી વધારે રાખવાની છે, પોતાના પર કંટ્રોલ રાખવાનો છે, પોતે શું કરી રહ્યા છો, શું વિચારી રહ્યા છો અને શું એક્શન લઈ રહ્યા છો તે વીસ ડિસેમ્બર સુધી તમારે ખાસ કાળજી રાખવાની રહેશે. હવે આપણે વાત કરીએ તો કયા તમારે ઉપાય કરવા જોઈએ, તો તમામ મેષ રાશિના જાતકો આ મહિના દરમિયાન શનિ મહારાજ માર્ગી થઈ ચૂક્યા છે. હનુમાનજીના શરણમાં તમે જેટલા પણ રહેશો આ મહિના દરમિયાન, કારણ કે તમારી સાડાસાતી પણ ચાલુ છે, હનુમાનજીનો શક્ય હોય તો હું તો તમને તે જ કહી રહ્યો છું, દરરોજ મંદિરે જાઓ, હનુમાનજી પાસે બેસીને ફક્ત બે મિનિટ તેમના સાથે વાત કરો, એકવાર હનુમાન ચાલીસા કરો, બજરંગ બાણનો પાઠ કરો કે સંકટનાશન હનુમાન અષ્ટકનો પાઠ કરો, કંઈ પણ તમને જે પસંદ પડે તે ફક્ત ત્યાં જઈને હનુમાનજીના સાનિધ્યમાં તમારે રહેવાની જરૂર છે. બીજી રીતે કહું તો આ મહિના દરમિયાન તમારે દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી લેવાનું છે, તેમાં ચોખા, ઘઉં અને પીળી સરસવ આ ત્રણ ભેગી કરો અને મહાદેવ પર અભિષેક કરો. પછી જુઓ તમારા સ્વાસ્થ્ય બાબતે, ખર્ચા બાબતે કે આકસ્મિક જે તકલીફ થવાની છે તેમાં તમને કયા પ્રમાણે સુડીનો ઘા સોયથી થઈ શકે છે, તો તે પ્રમાણે આ પ્રમાણે તમારે ઉપાય કરવા જોઈએ. જે કોઈ પણ વિદેશમાં છે તો તે તમામ વ્યૂઅર્સે તમારા ઘરમાં જ જે શિવલિંગ છે તેના પર તમે અભિષેક કરી શકો છો અને ઘરમાં જ હનુમાનજીના ફોટોની સામે પણ તમે આ પ્રમાણે તેમના સાથે થોડોક ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મેષ રાશિના તમામ જાતકો વિશે સમજીએ. જો તમને માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તે જણાવવાનું ન ભૂલશો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલશો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ મેષ રાશિના જાતકોને માહિતી શેર કરવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.